જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ બધાને. મારું નામ છે Parth Chavda, તમે જોવો છો Parth Chavda YouTube channel. વાગ્યા છે સવારના સવા સાત. આપણે નાસ્તો કરવા બેસી ગયા છીએ. નાસ્તામાં છે ભાખરી ને ચા. પણ આ ભાખરી ઉપર આપણે ઘી ઉપરથી ચોપડી દીધું હે, એટલે ભાખરી ખાવાની મજા જ આવે. શિયાળામાં જે ઘી જામેલું હોય ઉપર ચોપડી દે ને એટલે ફૂલ મજા આવે ખાવાની. એટલે નાસ્તો કરી લે ને પછી આપણે જાહું નિશાળે. તો પહેલાં નાસ્તો કરી લે. કરી લીધો છે અને સાયકલ અહીંયા પડી છે, સાયકલ કાઢ લે અને પછી જાય આપણે ની સ્કૂલે. તો પહેલાં સાયકલ બાયણે કાઢ લે. કાઢ લીધી છે બાયણે અરે સાયકલ. ફટાફટ જાય સ્કૂલે, મોડું થઈ ગયું હા, જાય ડાયરેક્ટ સ્કૂલે. રિસેસ પડ્યો છે અને આપણે બહાર આવીએ છીએ. તો બહાર જો હમણાં નવો નિયમ આવ્યો છે અમારે કે બધાની ગાડી સાયકલના બાયણે રાખવાની. જો બધાય હવે આ શું કામ રાખવાની હું તમને બપોરે ટ્યુશનમાં આવીને ત્યારે કહીશ. અને બસ બાયણા આવ્યા હતા, રિસેસ પડ્યો તો કોટ બોટ ને મૂકવા દોસ્તારો ભેગા, તો કોટની મૂકી દીધા છે ને હવે જાહું અંદર ને પછી જાહું ક્લાસમાં. હવે છૂટશું ત્યારે મળશું. તો મળીએ ડાયરેક્ટ છૂટીએ ત્યારે. આવી ગયા છીએ અને બસ હાથ પગ ધોઈને પછી જમવા બેસી જશું અને પછી સૂઈ જાશું ને પછી જાશું ટ્યુશનમાં. હાથ પગ ધોઈ લઈને જમવા બેસી જાય. બેસી ગયા છીએ અને જમવામાં છે ગુવાર બટેટાનું શાક, રોટલી અને છાશ. જમી લઈ અને પછી સૂઈ જાઉં. તો પહેલાં જમી લઈ. જમીન પછી સૂઈ ગયા હતા અને ઉઠી ગયા છીએ. ફૂલ મોડું થઈ ગયું છે તો ગાડી લઈને જઈએ છીએ. તો જઈએ ફટાફટ ટ્યુશનમાં પછી મળીએ છીએ સ્કૂલે ટ્યુશનમાં. એટલે ફટાફટ જઈએ અને છૂટશું ત્યારે મળશું. છૂટી ગયા છીએ અને જઈએ છીએ હવે આપણે બીજા ટ્યુશનમાં. હા, તો આ જો અહીંયા બોક્સ ક્રિકેટ બને ને એટલે મેં તમને કીધું હતું સાયકલ બાઈને રાખી. હું તમને કાલે હજી હરખી રીતના બતાવી, એટલે મોડું થાય છે તો જઈએ ટ્યુશનમાં. છીએ બીજા ટ્યુશનમાં. આ ટ્યુશન પૂરું થાય પછી મંદિર જાઉં, પણ જોઉં મંદિરે પાછું મંદિર આવી જાય. જો એ કામમાં આવી છે, કામ ચાલુ હોય છે તો આજે દર્શન નહીં થાય. તો આજ પૂરું થાય પછી જાઉં આપણે ટ્યુશનમાં, પછી જાઉં આપણે મંદિરે. તો અટાણ જાય ટ્યુશનમાં. લાઇબ્રેરી આવતા રહ્યા છીએ. આપણે મંદિરે ગયા હતા, ટ્યુશન પૂરું થયું ને પછી મંદિરે કામ હાલતું હતું ને એટલે પછી વિડીયો ન ઉતાર્યો. આપણે ગયા ને ફટાફટ આપણે આગેથી ને જોઈ લીધું હતું કે કામ હાલતું હતું, એટલે પછી આપણે આવતા રહ્યા ત્યાં લાઇબ્રેરી. અટાણે છ સવા છ જેવું થયું છે, લાઇબ્રેરી બેઠા છીએ. હમણાં થોડીક વાર પછી આપણે જાવું ટ્યુશનમાં. ટ્યુશનમાં ક્લાસીસે નથી જવાનું, જે આપણે પહેલાં જતા ત્યાં ઘરે જવાનું છે. લાઇબ્રેરીથી સાડા છ વાગે ગયા હતા આપણે ડાયરેક્ટ ટ્યુશનમાં. તો હવે જાય છીએ ઘરે, તો મળીએ ડાયરેક્ટ ઘરે.
આવતા રહ્યા છીએ ઋષિભાઈની દુકાને. તમને એમ થશે કે અટાણ સુધી હમણાં કેમ નહોતા આવતા, કેમ કે ઋષિભાઈની કોલેજ ચાલુ થઈ ગઈ એટલે બીજી માણસ થઈ ગયા હોય.
હું તો અહીંયા જ હોઈશ.
તો આપણે આજે નવરા આપણે અહીંથી નીકળ્યા તો ઋષિ હતો દુકાને, એટલે
પેલા સાચું બોલી કે આપણે કે નવ ના ના એ કે એમ નહીં, પેલા સાચું બોલી ગયા આપણે કે નવરા, સોરી સોરી, એમ પેલા સાચું બોલી ગયા તો
આપણે તાર ભેગું બીજું કોણ છે? આપણે એટલે તું રાજકુમાર છો? હમ.
એટલે આપણે અહીંથી નીકળતા હતા તે ઋષિભાઈની સાઈડ,
આપણે એટલે પણ કોણ?
હું હું મારી ગાડી,
આપણે એટલે કોણ હોય?
એટલે હાઈ
તારી ગાડી સજીવમાં આવતી લાગે છે.
હે તો નહીં ગયું, પણ હે તો સજી જેવી જ ને.
હમ.
બીજું કઈ કેવું ઋષિભાઈ તમારે?
જાવ તો સારી વાત.
ભણવામાં ધ્યાન રાખજે એમ કહેવાનું હે મારું તો.
હા
બારમામાં સારા ટકા પાસ થઈ જાય એટલે સારું.
ભણવામાં ધ્યાન રાખજે એમ કહેવાનું હે.
હા, ધ્યાન જ રાખશું. તમારે કઈ? હવે ખાલી પંદર સેકન્ડ હજી, એક મિનિટમાં વાર, એટલે થોડું કોન્ટેન્ટ મળી જાય તો વ્લોગ લાંબો થઈ જાય.
તમારે કઈ કેવું નહીં એમ.
આપણે ગાડીમાં પડી છે, દેખાય છે આ ઋષિભાઈ?
આપણી નહીં, તારી હો ભાઈ, અમારી ઘડીકમાં નથી.
હા મારી. હજી કંઈક બોલો.
તો ભણવામાં ધ્યાન આપો, બીજું શું હોય? બારમા સાયન્સ છે, બે મહિના રહ્યા હવે.
આપણી ગાડી નથી એમ તો કીધું. ગાડી તારી હે ઈ.
બે મહિના, બે મહિના નથી હવે, દોઢ મહિના જ છે.
હા મારી. હવે વધી ગયો છે સમય, એટલે હવે મળીએ ડાયરેક્ટ ઘરે. ગયા છીએ ઘરે અને હવે હાથ ને પગ ધોઈને પછી આપણે જમવા બેસું. પહેલા હાથ પગ ધોઈ લઈએ. ઘરમાં એક નવીન વસ્તુ બને છે, જે છે ખજૂર પાક. તો મજા આવવાની. સુગંધ તમને નહીં સુંઘાતી હોય, સુગંધ એવી આવે છે ને એમ થઈ જાય ખાઈ લો. હમણાં બની જાય પછી આપણે ચાખશું. તો અટાણે જમવા બેસી જાય. તો જો જમવામાં છે ભાખરીને ચા, ચા હજી નાખવાનો છે. તો ભાખરીને ચા ખાઈ ભાખરીને ચા ખાઈ લઈને પછી આપણે લખવા વાંચવા બેસવાનું છે. તો ભાખરીને ચા ખાઈ લે પહેલાં. હું આ વ્લોગને એન્ડ કરું છું અને જમી જમવા જમીન પછી આપણે વાંચવા લખવા બેસી ગયા હતા. અટાણે હુવાનો ટાઈમ થઈ ગયો છે. તો આ વ્લોગને એન્ડ કરું છું. જો તમને આ વ્લોગમાં મજા આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અવારનવાર વ્લોગ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કાયમ સવારે આઠ વાગે આપણે વ્લોગ મૂકી દઈએ છીએ. કાંઈ સજેશન કે એવું કંઈ હોય તો કમેન્ટ સેક્શનમાં મૂકજો. તો મળીએ એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ, good bye.
Promise that you'll catch me. Promise that you'll catch me. Promise that you'll catch me.